નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પીઢ અભિનેતા મિથુન ચક્રવર્તીને દસ ફેબ્રુઆરી સવારે છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેની સારવાર હજુ ચાલુ રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હોસ્પિટલે હવે તેમને સ્વાસ્થ્ય અંગે અપડેટ આપી છે. અભિનેતાના સ્ટ્રોક આવ્યો હતો, જેના પછી તેને કોલકાતાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. ડોક્ટરની ટીમ સતત તેમના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી છે અને હોસ્પિટલે જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મિથુન ચક્રવર્તીને મગજ સાથે સંબંધિત એટલે કે સ્ટ્રોકનો ભોગ બન્યો હતો. જો કે અત્યારે તેમને સંપૂર્ણ સંભાળ છે અને હોસ્પિટલે કહ્યું હતું કે રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા અભિનેતા મિથુન ચક્રવર્તીને જમણી બાજુના ઉપરના અને નીચેના અંગોમાં નબળાઈની ફરિયાદ કરી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે શનિવારે સવારે મિથુન ચક્રવર્તીના પુત્ર મિહોદ ચક્રવર્તી જણાવ્યું હતું કે તેમણે સંપૂર્ણ રીતે સ્વસ્થ છે અને તેમનું નિયમિત ચેકઅપ ચાલી રહ્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.